Surat શહેરમાં હવે ફિલ્મી સ્ટાઇલમાં હપ્તા વસૂલી. ખાતા ચલાના હે તો હપ્તા દેના પડેગા. ઉધનામાં કાપડના કારખાનેદારોને ધમકાવી હપ્તા વસૂલાત કરાતી હતી. કારખાનેદારો પાસેથી હપ્તા વસૂલતો માથાભારે અમન શર્માની પોલીસે ધરપકડ કરી. આરોપી ગૂગલ પેથી હપ્તા વસૂલી કરતો હતો. ખાતા ચલાના હે તો હપ્તા દેના પડેગા એવી કારખાનેદારોને આપતો હતો ધમકી. આરોપીએ એક વેપારી પાસેથી ટુકડે ટુકડે ગૂગલ પે પરથી 20,000 રૂપિયા પડાવી લીધા હતા. ઉધનાના રણછોડ નગરના કાપડના કારખાનામાં જઈને કારખાનું ચલાવનારને આપતો હતો ધમકી. ચપ્પુની અણીએ ધમકાવીને રૂપિયા પડાવી લેતો હતો. હપ્તા વસૂલી અંગે ઉધના પોલીસને જાણ થતાં પોલીસે બીઆરસીએસ પાસે વોચ ગોઠવીને આરોપી અમન શર્માને ઝડપી પાડ્યો અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. એટલું જ નહીં પણ ઉધના પોલીસે આરોપી પાસેથી ચપ્પુ અને રોકડા રૂપિયા જપ્ત કરીને જેલને હવાલે કર્યો. Bureau report, Daily India TV, Surat.